શું કરે છે?
જોની પુડલા બનાવું છું મસ્ત મસ્ત રવાના.
બરોબર છે.
તમારા માટે નથી બનાવ્યા હો.
કેમ ભાઈ,
આજે મારા ચાર કે પાંચ જ પુડલા છે, એ બધા તો હું જ ખાઈ જવાની છે.
મારી માટે કેમ નહીં?
તમે બપોરે નહોતા આવ્યા તો જો તમારા ભાગની દાળ પડી છે એ ગરમ કરી નાખી છે. જો અહીંયા ભાત છે, ભાત ઠંડા તમારી માટે આવી ગરમીમાં ઠંડુ ઠંડુ ખાવાનું.
તો ખાલી દાળ ભાત?
દાળ ભાત શાક છે, રોટલી છે, બધું બચેલું છે. મેં તો બપોરે ખાધું એટલે આપણને કઈ હવે એવું ઠંડુ ભાવે નહીં. એટલે હવે જો મસ્ત મસ્ત હું પુડલા બનાવીને હમણાં જમવા બેસી જઈશ.
તો આમ
છાશ, પુડલા, મજા આવી જશે. અને તમારે ખાવાનું ઠંડુ ઠંડુ.
કાંઈ નહીં, બીજું શું, નસીબમાં જે લખેલું હોય એ મળે.
એમ તો દાળ તો ગરમ કરી દીધી છે એટલે રોતા નહીં તમે.
નસીબમાં લખેલું છે એ મળે, બીજું તો શું કહેવું હવે.
નસીબ કી બાત હે.
ખાઈ લઈ, નકર મમ્મી હોય તો મમ્મીને કહે તો ખરી, ગરમ ગરમ તો બનાવી દે. આ તો હું હવે લગ્ન કરી લીધેલા છે, હવે તો હવે કોઈને કહેવાય તો નહીં, હવે જે મળે એ ખાવું પડે અમારે.
ઈ વાત સાચી તમારી, ઈ વાત સાચી. હાલો હાલો જમવા બેસી જાઓ ફટાફટ, ચાલો બની ગયું. તો મસ્ત મજાના પુડલા ખાવા આવી જાઓ. આવતા વ્લોગમાં ફરી મળીએ.